કહેવાય છે દુનિયામાં કે શરીર સાથ આપશે આપણું તો જ બધું છે, કે શરીર સ્વસ્થ હશે તો જ આપણે બધી વસ્તુનો આનંદ માણી શકીશું. કારણ કે તમારી જોડે લાખો રૂપિયા હશે, બધું જ છે તમારી જોડે, પણ જો તમારું શરીર જ સારું નહીં હોય તો તમે કશું કરી નહીં શકો. તો આજનો આપણો આ વ્લોગ helth માટેનો છે કે જે આ બહારનું આપણે ખાઈ ખાઈને આપણે helth બગાડી રહ્યા છે. તો બહારનું જે આપણે ખાવાની જે ટેવ છે એ તો આપણે બદલી નહીં શકવાના, તો એનો બીજો શું રસ્તો છે? તો આજના વિડીયોમાં આ બધો રસ્તો બી તમને જોવા મળશે અને બહુ જ સુપર ઓફર બી તમને જોવા મળશે. તો છેક છેલ્લે સુધી વિડીયો જોજો. જય મહારાજ.
હાઇટ I think 155, 155 છે. ઓકે, ઉપર ઉપર. હા, હાલવાની. હા, કશું નહીં થાય.
આ શું બતાવે છે અત્યારે આપણે?
અંદરના પેરામીટર્સ, આ સ્કેનિંગ થાય છે, હાથ અને પગના એટેચમેન્ટ એનું થાય. Okay, done. 36. Okay, શું નામ બેન તમારું?
જલપા.
જલ્પાબેન. જલ્પાબેન, તમને એવું શું લાગ્યું કે મને વજન વધારવું છે તો તમે આ જગ્યા પસંદ કરી? શું પ્રોબ્લેમ હતા અને તમને લાગ્યું કે ના, મારે બી જવું જોઈએ?
થાક ને એવું લાગે છે, હાથ પગ એવું દુખે છે.
બરાબર.
બીપી લો થઈ જાય છે.
હા હા, હજુ તો બહુ નાની ઉંમર છે તમારી, 22 વર્ષના છો, હે ને?
એટલે પછી મારા ફઈએ વાત કરી.
બરાબર.
એટલે પછી આયા.
હા, એમણે તમને વાત કરી કે મારું વજન ઘટ્યું છે, બરાબર?
હા, કે મારે વધારવાનું હતું તો આયા.
વધારવાનું હતું, કારણ કે ઘણા બધા લોકો એવું વિચારે છે કે વજન ઘટી તો શકે, બધી બહુ બધી બહુ જગ્યા છે, પણ વજન વધારવા માટે શું કરવાનું? તો મારે જઈને જોવું જોઈએ કે વજન વધારવા માટે કેવી રીતના થાય. એક જ વસ્તુથી વજન ઘટી બી શકે છે અને વધી બી શકે છે, બરાબર છે? તો આજે આ તમારો જે રિપોર્ટ કર્યો ને એ કોઈ મેડિકલ રિપોર્ટ નથી, પણ એક wellness પ્રોફાઇલ છે, એટલે તંદુરસ્તીનો રિપોર્ટ છે કે તમારું શરીર અત્યારે અંદરથી કેવું છે, તમારી ઉંમર અને હાઇટ પ્રમાણે કેટલું હોવું જોઈએ, અંદરની ડેફિશિયન્સી કેટલી છે, કેટલી હોવી જોઈએ, એનો રિપોર્ટ છે આ, બરાબર? તો તમારી આજે ઉંમર છે 22, બરાબર? અને હાઇટ છે 155. હવે 155 સેન્ટીમીટર પ્રમાણે તમારે વજન કેટલું હોવું જોઈએ? આ છે મેલ અને આ છે ફિમેલ, તો તમારે 47થી 53 કિલો વજન હોવું જોઈએ, હે ને? હવે આવ્યું છે કેટલું?
36.
36.5. કેટલું બધું ઘટેલું છે, બરાબર? હવે આવું નવું જો વજન રહ્યું તો આગળ જતા પ્રોબ્લેમ થાય કે નહીં થાય ને? બધાને એવું લાગે કે વજન ઓછું છે ને, સારું વાત છે, બહુ સારું રહે છે, પણ એ ઘણી બધી ઉણપો આપણા શરીરમાં રહી જાય, આગળ જતા પ્રોબ્લેમ થાય છે. દવાઓની શરૂઆત પણ થઈ શકે છે અમુક ડેફિશિયન્સીને કારણે, ઉણપોને કારણે. ટોટલ ફેટ છે 20.4, જેને કહેવાય શરીરની ટોટલ ચરબી, જે હોવી જોઈએ 22થી 23% કે 24% હોવી જોઈએ, ઓછી છે થોડી. વિસરલ ફેટ એટલે કે પેટની ચરબી, પેટનો ઘેરાવો, ઉંમરને હાઇટ પ્રમાણે તમારે 5થી 6% લેડીઝમાં હોવી જોઈએ, જે આવ્યું છે 0.5, છે જ નહીં.
હે ને? તમે કહ્યું કે તમને થશે કે હું તો આખો દિવસ ખાઉં છું, દૂધ ખાઉં છું, પીઉં છું, ઘી ખાઉં છું, બધું જ ખા ખા કરું છું, તોય મારું વજન નહીં વધે. પણ ના, અહીંયા wellness સેન્ટર એવું છે કે જ્યાં તમને ખાવાની આદતો સુધારાઈશું, ક્યારે ખાવું, કેટલું ખાવું, કેટલું પાણી પીવું, કેટલું સૂવું, એ બધું જ નોલેજ તમને અહીંયાથી મળે છે. જે અહીંયા લોકો બધા અહીંયા આગળ સવારે, રોજ સવારે ખાલી પેટે આવે છે પોતાનો સમય કાઢીને, બરાબર છે? આ છે પાચન ક્રિયા એટલે કે બીએમઆર. પાચન ક્રિયા તમારી ઘણી બધી નબળી છે. લેડીઝમાં હોવી જોઈએ 1800થી 2000 કેલેરી દિવસ દરમિયાન પચવી જોઈએ. સવારથી લઈને સાંજ સુધી તમે જે પણ કંઈ ખાઓ પીઓ, બરાબર, એ કેલેરી કેટલી ડાયજેસ્ટ થાય છે એનો આંકડો છે 933, 1000 ઉપર પણ નથી. ઓછો વીક છે તમારો. બીએમઆઈ રિપોર્ટ આજે બહાર કરાવવા જઈએ તો તમને શું થાય? ટેન્શન થઈ જાય, બીએમઆઈ શું હશે, શું હશે એમ. પણ બીએમઆઈ આમાં પણ નીકળે છે, એટલે કે ભવિષ્યની તંદુરસ્તી, બોડી માસ ઇન્ડેક્સ, ભવિષ્યની તંદુરસ્તી. તમે જ્યારે 30-40ની ઉંમરના થશો ત્યારે બીએમઆઈ કેવો છે, અત્યારે કેવો છે? 15.2 છે અને હોવો જોઈએ કેટલો? 21થી 23%ની વચ્ચે. વિચાર કરો કેટલો બધો ઓછો છે, બરાબર? એ બી સુધારવો જોઈએ. આ એવું નથી કે વધારે હોય તો બી આગળ દવાની શરૂઆત થઈ શકે છે, અને ઘણો બધો ઓછો છે તો બી આગળ જતા દવાઓ તમારી શક્યતા છે ખાવાની, જો તમે શરીર નહીં સુધારો તો. પછી છે શરીરની ઉંમર. તમે 22ના ભલે છો, પણ તમારું શરીર જીવે છે આજે 18ની ઉંમરના વ્યક્તિ કામ કરતું હોય એટલું શરીર, એટલું તમે નાના છો, અંડરવેટ છો. એટલે લાવવાનું છે કેટલું આપણું આઈડિયલ ઉંમર? 22, હે ને, હાઇટના પ્રમાણે. પછી છે 11.8 એટલે કે TSF, skeletal fat, total skeletal fat, હૃદયની આજુબાજુની ચરબી, અહીંયાથી લઈને કમર સુધીની ચરબી, એ છે આપણે 11.8 છે. હોવી જોઈએ કેટલી? 15થી 17% હોવી જોઈએ. એટલે આ તમારો જે રિપોર્ટ છે આખો, એ બધું લોમાં ચાલે, લો આપણે મેન્ટેન રાખવાનું છે, મેન્ટેન રાખવાનું છે, થવો જોઈએ પૂરા કેવી રીતના. અને આ છે લાસ્ટ જે છે સ્નાયુ, આપણા મસલ્સ જે હોવા જોઈએ 30થી 33%ની વચ્ચે, લેડીઝ હોય કે જેન્ટ્સ હોય બંનેમાં, એ તમારા મસલ્સ 28.7 છે. સ્નાયુઓ તમારા થોડા નબળા છે અને આ જે ફેટ ઘટશે એ તમારી મસલ્સ તમારા વધારશે. અને આ જે સાહેબ રિપોર્ટ કર્યો એ તમારું બધું ડાઉન છે, લો છે. એટલે સવારના નાસ્તાની શરૂઆત કરી, તમારા ફોએ જેમ શરૂઆત કરી, એમણે વજન વધાર્યું, તમારે એમણે વજન ઘટાડ્યું અને તમારે વધારવાની જરૂર છે, બરાબર છે? એમણે સવારના ચા નાસ્તા લેવાની શરૂઆત કરી, ઘટ્યું વજન, તમારે શરીરની વધારવાનું છે. પણ વસ્તુ એનો ડિફરન્ટ એક છે કે વસ્તુ ભલે એક છે પણ લેવાની પદ્ધતિ અલગ અલગ છે. અને ઘણા બધા લોકો કન્ફ્યુઝ થાય છે કે વજન કેમનું વધે, ઘટી બી શકે અને વધી બી શકે, પણ ના, લેવાની પદ્ધતિ તમે પ્રોપર નહીં રાખો, જેમ અમે લોકો સમજાવીએ છીએ અહીંયા, એ લેવાની પદ્ધતિ સરસ કરશો તમારું ચોક્કસ વજન વધશે. અને આ જે પેરામીટર્સ ઘણા બધા ઓછા છે, ડાઉન છે, લો છે, એ તમારા મેન્ટેન હાઈ થશે થોડા અને મેન્ટેન રહેશે. આગળ જતાં બી તમારે મેડિસિનની જરૂર નહીં પડે, રાઈટ? તો તમે શું કરવા ઈચ્છો છો?
હા.
બરાબર? તો સવારના આજે ખાલી પેટે આવ્યા છો તમે, કંઈ પાણી પીધું કશું જ નથી, બરાબર ને? તો સવારનો એક ચા નાસ્તાનો તમને એક દિવસનો ફ્રી ટ્રાયલ અમને આપણે રિપોર્ટ કર્યો અને એક દિવસનો અનુભવ અમે બધાને આપીએ છીએ, તમને પણ આજે લઈ શકો છો, બરાબર? Okay, thank you.
તો સર, શું નામ છે તમારું?
નવીનભાઈ અંશા.
ઓકે નવીનભાઈ, આપણે આ wellness સેન્ટરમાં તમે આવો છો તો કેટલા ટાઈમથી આવો છો તમે?
3 મહિના થઈ ગયા.
3 મહિનાથી આવો છો અને તમને રિઝલ્ટમાં શું ફરક લાગે છે?
જેલમાં બસ શરીરમાં સ્ફૂર્તિ સારી રહેશે અને બીજું કોઈ દવા તો નથી, પણ ફેટ થોડું વધારે હતું એટલે હિસાબ આવું છું.
સારી. ઓકે ઓકે, તો આપણે યુટ્યુબમાં જે વિડીયો જોવે છે, આપણે એમને શું સજેશન આપીશું કે નડિયાદ આપણું જે wellness સેન્ટર છે ત્યાં આવવું જોઈએ, ના આવવું જોઈએ? તમારો અભિપ્રાય શું છે એમાં?
બસ જરૂર આવવો જોઈએ, પોતાના helth માટે આવવું જોઈએ દરેકે.
Okay, thank you sir. Sir, શું નામ છે તમારું?
અજીતભાઈ મેર.
ઓકે અજીત સર, આપણે અહીં નડિયાદ wellness સેન્ટરમાં આવો છો તમે, તો તમને શું ફરક લાગે છે એમાં?
હમ. હું અહીંયા wellness સેન્ટરમાં 10એક દિવસથી આવું છું અને 10 દિવસની અંદર મારું 1 કિલો વજન ઘટ્યું છે.
ઓકે ઓકે,
બીજું કે ચાલવામાં તમારો સ્ફૂર્તિ રહે છે અને ચાની જે ટેવ હતી, ચાની ટેવ બિલકુલ સદંતર બંધ થઈ ગઈ છે અને આખો દિવસ એનર્જી રહે છે, પાવર બુસ્ટ થાય છે.
બરાબર છે. ઓકે, તો આપણે યુટ્યુબમાં વિડીયો જોવે છે, આપણે એમને શું એડવાઇસ આપીશું?
એમને આ પોતાની તંદુરસ્તી સારી રહે એના માટે આ અપનાવવું જોઈએ.
ઓકે મેમ, શું નામ છે તમારું?
અમૃતાબેન.
ઓકે અમૃતાબેન.
અમૃતાબેન.
અમૃતાબેન, તમને wellness સેન્ટરમાં આવીને શું લાગે છે, શું છે તમારો અભિપ્રાય?
સારું રહેશે.
સારું રહેશે. સર, શું નામ છે તમારું?
નિલેશભાઈ પાઠક.
ઓકે નિલેશ સર, wellness સેન્ટરમાં તમે કેટલા સમયથી આવો છો?
3 મહિના પૂરા થયા, ચોથો મહિનો ચાલે છે.
ચોથો મહિનો. અને તમને હેલ્થમાં શું બેનિફિટ લાગે છે?
હેલ્થમાં તો જબરજસ્ત બેનિફિટ લાગે છે. એક તો આખો દિવસ એનર્જી રહે છે અને પ્લસ આ 3 મહિનામાં 9 કિલો વજન ઘટ્યું છે.
વાહ, વેરી ગુડ. અને બીજું, તમે આપણે યુટ્યુબમાં જે વિડીયો જોવે છે એને આપણે શું કહીશું wellness સેન્ટર વિશે?
હા, માણસે પોતાની helth સાચવવા માટે wellness સેન્ટરમાં આવવું જોઈએ અને આનો ટેસ્ટ કરવો જ જોઈએ એક વખત.
Okay, thank you sir.
Okay.
Okay sir, જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે તમારું?
અનિલભાઈ પટેલ.
ઓકે અનિલ સર, પહેલાં તો મને એમ કહેજો કે તમે wellness સેન્ટરમાં આવો છો તો તમે એમની કોઈ એડવર્ટાઇઝમેન્ટ જોઈ એટલી કે કોઈ સજેશન આપેલું?
નહીં, મને તો કોઈ ખ્યાલ હતો જ નહીં, પણ દર ગુરુવારે દર્શન માટે જઈએ ડેરી, એટલે સાંજના ટાઈમે દર્શન માટે આવે તો અને પછી એ ચેકઅપ કરતા હતા બધાના વજનને એ બધું, એટલે જોયું તો પછી મેં કર્યો.
ઓકે ઓકે ઓકે
પછી લાગ્યું એમ કે મારું 87 ઉપર વજન હતું ને મને કહ્યું મારું વજન થોડું ઓછું કરવું છે.
ઓકે, બરાબર છે.
એટલે પછી સરે વાત કરી કે તમે ક્લબમાં આવો અને થોડુંક તમે જુઓ પહેલાં 3 દિવસ, 3 દિવસ ટેસ્ટ કર્યો, પછી મને સારું લાગ્યું.
ઓકે, બરાબર.
પછી મેં અત્યારે એક મહિના ઉપરથી આવું છું અને ધીમે ધીમે મને થોડું વેટ ઓછું થયું છે, એનર્જી થોડી સારી મળે દિવસ દરમિયાન.
ઓકે
પછી આપણે દિવસ દરમિયાન પાણી કેવી રીતે પીવું, ખોરાક કેટલા ટાઈમે લેવો, શું લેવો, આ બધું આપણને અહીં જ્ઞાન થોડું નોલેજ મળે છે.
ઓકે, નોલેજ મળ્યું તમને. ઓકે, પાણી તો દરેક બધા પીતા જ હોય છે, પણ કયા કઈ રીતે પીવું?
હા, પણ એને કેટલું પીવું, વજન પ્રમાણે સમયસર પીવું, ખોરાક કેવી રીતે લેવો, આ બધું આપણને જાણવા મળે.
બરાબર છે. ઓકે, હવે આપણે યુટ્યુબમાં જે વિડીયો જોવે છે, આપણે એમને શું સજેશન આપીશું wellness સેન્ટર વિશે?
હા, એટલે આ પોતાની helth માટે ને પેલું ખ્યાલ ના હોય કે કયા ટાઈમે આપણે પાણી પીવું, કયા ટાઈમે ખોરાક લેવો, થોડી અંદર બીજી તકલીફો હોય એ પણ આપણને ઓછી થાય છે.
એટલે helth માટે દરેકે આવવું જોઈએ.
આવવું જોઈએ.
Okay, thank you sir.
સર, જય મહારાજ.
જય મહારાજ.
તમારું નામ શું છે?
ઘનશ્યામભાઈ અમીન.
ઓકે સર, તમે વેલનેસ સેન્ટરમાં આવો છો સૌપ્રથમ તો તમને વેલનેસ સેન્ટરની ખબર કેમ નહીં પડી કે નડિયાદમાં આવું એક વેલનેસ સેન્ટર ચાલે છે?
ત્યાં આગળ તલાવની અંદર છે ને, ત્યાં ચેક કરતા.
હા, ઓકે.
આ તલાવ નહીં, ત્યાં આગળ હું આવ્યો, મને આ 5 જણા, 4-5 જણા થયા.
હા હા, ખેતા તળાવમાં. 4-5 દિવસ થયા. અને આ તમારી એજ કેટલી છે પહેલાં તો એ કહેજો અમારા વ્યુઅર્સ.
79, 79.
તો 79ની એ છે, તમને એવું લાગ્યું કે હવે મારે health સારી કરવી છે, બરાબર? તો તમારા જેવા કેટલાય આપણા વિડીયો જોશે કે 79 75 એજ હશે, તો તમે એમને શું કહેવા માગશો?
હા, કે જિંદગી જીવવાની જડીબુટ્ટી છે અહીંયા આગળ, બરાબર.
ઓકે, બરાબર છે.
દવા ડૉક્ટર પાસે જવાની જરૂર નથી.
ઓકે
લાંબુ લિસ્ટ બનાવી દે છે, આ કરો, આ કરો, આ કરો, બધું કરે છે. અમને શરીરમાં નસો ખેંચાતી હતી અને દુખતું હતું, એમાં 90% ફેર પડી ગયો.
ઓકે. ને યુટ્યુબમાં આપણે જે વિડીયો જોવે છે એને આપણે શું કહીશું?
એમાં સમજાવવું પડે, આપણે સમજાવવાનું.
સમજાવવાનું એમ ને? ઓકે, તો જો તમારી એજ જાણવાને, ઓકે, તો જો તમે પણ તમારી એજ પણ 70 અપ કેવી છે અને તમે પણ health ને સાચવવા માગો છો આટલી ઉંમરે પણ, તો એકવાર વેલનેસ સેન્ટરનો જરૂર કોન્ટેક્ટ કરજો.
અહીં જાણવાનું વધારે મળે, બહુ મળ્યું સખત.
Thank you.
બરાબર.
સર, શું નામ છે તમારું?
વિનોદભાઈ ઝાલા મારું નામ છે.
ઓકે, વિનોદ સર, નડિયાદના છો તમે?
હા, નડિયાદમાં જ રહું છું.
ઓકે, તો આ વેલનેસ સેન્ટરમાં તમે કેટલા સમયથી આવો છો?
હું લગભગ 14 મહિનાથી આવું છું.
બરાબર છે. અને વેલનેસ સેન્ટરમાં આવ્યા પછી તમારી બોડીમાં શું ફેરફાર લાગે છે તમને?
વેલનેસ સેન્ટરમાં આવ્યા પછી મારી બોડીમાં મારું વજન હતું 70 કિલો, તે પણ એમાં ઘટાડો થયો છે 5 કિલો, કારણ કે આઈડિયલ વેટ પર હું આવી ગયો છું.
હા, ઓકે ઓકે
પણ બોડીમાં કાયમી માટે એનર્જી રહેશે.
ઓકે,
જે બીડી પીવાની ને એ બધી એ છૂટી ગઈ છે અને કાયમી એનર્જી રહેશે.
બરાબર છે. ઓકે, તો બહુ સારું કહેવાય કે બીડી પીવાની આદત છૂટી ગઈ, કારણ કે કેટલાય લોકો છોડી નથી શકતા વ્યસન, તો એ બહુ સારું છે. તો પહેલાં હું જ તમને કોંગ્રેચ્યુલેશન્સ કહીશ કે આ તમે આદત છોડી, કારણ કે ઘણા લોકો એવા છે કે ઘણા બધા અભિયાન કરે છે ને તો પણ છૂટતા નથી. લોકો કહી જાય કે ભાઈ આ રીતના છોડો છોડો, પણ છોડો, પણ તમે તમારી છોડ્યું એના માટે આભાર, thank you તમને. અને મેમ, શું નામ છે તમારું?
સરોજબેન.
ઓકે મેમ, વેલનેસ સેન્ટરમાં તમને કેવું લાગે છે અહીંયા આવ્યા પછી?
મને તકલીફ બહુ હતી શ્વાસની, ડાયાબિટીસની, બીપીની, થાઇરોઇડની, એ બધી ગોળીઓ અત્યારે બંધ થઈ ગઈ.
બરાબર છે.
શ્વાસમાં એકલી ખાલી ચાલુ છે.
ઓકે,
બીજી બધી રિપોર્ટ કરાય, નોર્મલ થઈ ગયા. ઢીચણની તકલીફ બહુ હતી, એ બંધ થઈ ગઈ આયુર્વેદિક ગોળી.
ઓકે,
વેટ 132 હતું, અત્યારે 32 કિલો ઘટ્યું.
વાહ, સારું છે. ચલો, thank you ma'am, thank you sir. જય મહારાજ મેડમ, તમારું નામ શું છે?
જય મહારાજ. અસ્મિતાબેન.
ઓકે, અને વેલનેસ સેન્ટરમાં તમે કેટલા સમયથી આવો છો?
28 દિવસ થયા મારે આએ.
ઓકે, અને તમારી બોડીમાં શું ચેન્જ લાગે છે?
થાક નથી લાગતો, સ્ફૂર્તિ લાગે છે.
ઓકે, અને તમારું વજન પહેલાં કેટલું છે અને અત્યારે કેટલું થયું?
પહેલાં 100 કિલો હતું અને અત્યારે 95 થયું છે.
એટલે 28 દિવસમાં 5 કિલોનો લોસ થયો છે.
દિવસમાં 5 કિલો વજન ઘટ્યું છે.
ઓકે, અને યુટ્યુબમાં જે આપણે વિડીયો જોઈએ છે તો આપણે એમને શું કહીશું?
અહીંયા વેલનેસ સેન્ટરમાં આવવું જોઈએ અને આપણી સેહત માટે તો અહીંયા જરૂર અચૂકથી આવવું જોઈએ અને આ જ પ્રોજેક્ટ અપનાવવી જોઈએ.
Thank you.
સર, શું નામ છે તમારું?
મારું નામ મનુભાઈ સોડા.
ઓકે સર, નડિયાદના છો તમે?
હું ગામ બગડું પણ રહું છું અત્યારે, ગણપતિ ચોકડી જેલની પાસે, નવા બિલોદરા.
ઓકે, કેટલા સમયથી અહીંયા આવો છો તમે?
લગભગ મેં તો સ્ટાર્ટ નહોતું કર્યું, પણ મારા મિસિસના 1.5 વર્ષ પહેલાં ચાલુ કરાવ્યું હતું ને એમના વજન હતું 93 કિલો, અત્યારે લગભગ 74-75ની એની આવી છે.
ઓકે
પ્લસ એમના પલોઠી વાળીને બેસાતું નહોતું, સરસ રીતે પલોઠી વાળીને બેસી શકે છે.
ઓકે
ઢેચણમાં દુખાવો હતો એ બંધ થઈ ગયો. એની જોડે બીજું બેનિફિટ એ મળ્યું કે જે બીપીની ગોળી ખાતા હતા એ સદંતર બંધ થઈ ગઈ અને જેટલું ધાર્યું એના કરતાં અણધાર્યું રિઝલ્ટ આપણને મળેલ છે.
ઓકે, બરાબર.
અને મારા ઘરમાં તો મારા મિસિસનું મળ્યું, મારી બેબીનું મળ્યું, મારા ફાધરનું મળ્યું, મારા મોટા ભાઈનું મળ્યું, નાનો છોકરો છે એ બી યુઝ કરે છે પ્રોડક્ટ,
ઓકે, એટલે પ્રોડક્ટનો બેનિફિટ તો છે જ.
ધાર્યા કરતાં વધારે.
ઓકે, તો હવે જે આપણે વિડીયો જે યુટ્યુબમાં જુએ છે એ તમને જોતા હશે બધા, તો તમે એમને શું સંદેશો આપવા માંગો છો?
બસ હું તો કહું છું કે લગભગ તમે ચાલુ કરો તો તમારા માટે તો સારું જ છે અને બીજાના લગભગ જેને જરૂર હોય એને બી સજેશન કરજો કે વસ્તુ ખરાબ નથી. લગભગ મારા ખ્યાલ મુજબ 94-95 કન્ટ્રીમાં આ વસ્તુ ચાલે છે અને આપણા ભારત દેશમાં તો લગભગ ડંકો વાગી જ ગયો છે અને હજુ વિશેષમાં વાગવાનો છે.
બરાબર
અને મારો તો અભિપ્રાય એવો છે કે આવનારા 10 વર્ષમાં લગભગ ઘરે ઘરે આ વસ્તુ ચાલુ થશે, એટલો મને ગર્વ છે.
થશે. દવાખાનામાં રૂપિયા નાખવા એના કરતાં સારું સારું સારું.
હા, એના કરતાં અહીંયા ડાયવર્ટ કરવા સારા.
ઓકે, ચલો, thank you sir. Sir, શું નામ છે તમારું?
નગીનભાઈ પરમાર.
ઓકે નગીન સર, અહીં wellness સેન્ટરમાં તમે કેટલા સમયથી આવો છો?
wellness સેન્ટરમાં હું લગભગ 13 દિવસ થયા મારા અહીંયા.
13 એક દિવસ થયા. અને તમને સજેશન કોણે આપેલું અહીંયા આવવા માટેનું એવું કંઈ?
સજેશનમાં તો અમારા પાડોશી આ મનુભાઈ ખરા ને સોઢા, એમણે જ કીધું હતું કે હું આ રીતે મારી ફેમિલીમાં 4-5 જણા આ રીતે યુઝ કરીએ છીએ, શેકને બધું પીવા જઈએ છીએ, એમને ઘણો બધો ફાયદો થયો.
હા હા. ઓકે ઓકે ઓકે,
એમને બેબીનો એક દાખલો આપ્યો, પ્રેગ્નન્સી નથી રહેતી એના વિશે બધું કીધું ને ડૉક્ટરે કંઈક વજન ઓછું કરવાનું કીધું, તો આ શેક ચાલુ કરવાથી એમને ફાયદો થયો અને અત્યારે હાલમાં એમને બેબીને 2 જોડિયા બાળકો છે. એટલે મને યોગ્ય લાગ્યું કે આ બરાબર છે, એટલે પછી 12 તારીખથી મેં બી જોઈન્ટ કર્યું.
વાહ, વેરી ગુડ. ઓકે, અને તમને શું ફરક લાગે છે તમારી બોડીમાં?
મને શરીરમાં સ્ફૂર્તિ, પછી અમુક થાક અનુભવતો તો એ થાક બિલકુલ લાગતો નથી.
ઓકે
ખોરાક ટાઈમે લેવાય, પાણી વધારે પીવાય અને બધું ઘણું સારું છે. આ ચાલુ કર્યા પછી શરીરમાં ઘણો ફાયદો થયો છે.
એટલે તમારા જેવા પણ કેટલાય લોકો પહેલી વાર વિડીયો આપણી જોતા હશે, તો આપણે એમને શું અભિપ્રાય આપીશું એના વિશે?
બસ એમને જાણ કરીશું, સમજાવીશું કે ભાઈ આ રીતનું મેં ચાલુ કર્યું, મને 12-13 દિવસમાં આટલો ફાયદો થયો છે, તો તમે બી ચાલુ કરો, ટેસ્ટ કરી જુઓ, સારું લાગે તો જવાનું.
ઓકે ઓકે,
મને તો સારું લાગે જ છે. હું તો 3-4 મહિના જે કહેશે પ્રશાંતભાઈ એટલા મહિના ચાલુ રાખીશું.
હમ હમ હમ
દવા ગોળી બંધ થઈ જાય. અત્યારે બીબી એમની દવા ચાલે જ છે, 4-5 જાતની ગોળીઓ,
મેઇન દવા ગોળી બંધ થાય તો પણ એક સારું છે.
તો બી સારું છે. હા, Okay sir.
ઓકે, ચલો, thank you sir. Okay ma'am, શું નામ છે તમારું?
નૈનાબેન.
ઓકે નૈનાબેન, નડિયાદના છો તમે?
ના, કપડવંજથી આવું છું.
ઓકે, તમે કપડવંજથી આવો છો, બરોબર છે.
હમ.
તો શું તકલીફ હતી તો તમે અહીંયા wellness સેન્ટર ચાલુ કર્યું?
મને થાઇરોઇડ હતો.
થાઇરોઇડ હતો. ઓકે, તો હવે તમને શું લાગે છે?
મને સારું લાગે છે, શરીરમાં સ્ફૂર્તિ લાગે છે.
પહેલાં મને થાક બહુ લાગતો હતો, ચાલવામાં તકલીફ પડતી હતી, શ્વાસમાં તકલીફ પડતી હતી.
ઓકે, બરાબર છે.
હવે સારું છે, વજનમાં ફેર પડ્યો તો.
ઓકે, અને તમારા જેવા કેટલાય લોકોને થાઇરોઇડની બીમારી હશે તો આપણે એમને શું સંદેશો આપીશું? જે યુટ્યુબમાં જે આપણે વિડીયો જોયો છે, આપણે એમને શું મેસેજ આપીશું?
સારું છે એમ, આવવું જોઈએ અહીંયા.
એટલે helth સારી રાખવી છે તો એ ઓકે, તો helth સારી રાખવી છે તમારે તો નડિયાદ wellness સેન્ટરનો તમે કોન્ટેક્ટ કરી શકો છો.
helth સારી રાખવી છે એમ, helth માટે સારું છે.
જય મહારાજ ફ્રેન્ડ્સ, આજે આપણે નડિયાદમાં છે wellness સેન્ટરમાં. આપણી જોડે છે પ્રશાંત સર છે, મનીષા મેડમ છે. તો આજે wellness સેન્ટરનો વ્લોગ આપણે એટલા માટે કર્યો છે કે સ્વાસ્થ્ય સારું હશે તો બધું જ સારું છે. જો તમારું સ્વાસ્થ્ય સારું નહીં હોય તો કશું જ નહીં થાય. તો આ છે આપણા પ્રશાંત સર, જે wellness સેન્ટરના ઓનર છે. તો આજે એમણે કઈ રીતના શરૂઆત કરી એ આપણે સૌપ્રથમ જાણીશું અને એમના થકી કેટલા લોકોને સ્વાસ્થ્ય સારું મળ્યું છે એ પણ જાણીશું. તો જય મહારાજ પ્રશાંત સર, તો તમારું ઇન્ટ્રોડક્શન આપજો અને તમે wellness સેન્ટરની શરૂઆત કઈ રીતના કરી?
જય મહારાજ. યસ, તો મારું નામ પ્રશાંત છે અને બાય બેકગ્રાઉન્ડ એક કેમિકલ કંપનીમાં કામ કરતો હતો અને ઘણી બધા helth ચેલેન્જીસથી પીડાતો હતો, કારણ કે જે લોકો માર્કેટિંગ ફિલ્ડમાં હશે એ લોકોને ખબર હશે કે જવાનો ટાઈમ ફિક્સ, આવવાનો ટાઈમ ફિક્સ હોતો નથી અને એને જ લઈને ઘણા બધા helth ચેલેન્જીસ ઊભા થતા હોય છે. અને એ જ કરતાં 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 હું ધીમે ધીમે ઓવરવેટ થયો, ચેલેન્જીસ વધ્યા, બોડીના ચેલેન્જીસ વધ્યા, બંને કિડનીમાં સ્ટોન થવાની શરૂઆત થઈ, મેડિસિન ખાવાની શરૂઆત થઈ, નાની એજમાં ઘણા બધા પ્રોબ્લેમ થયા. અને એ પ્રોબ્લેમ થતાં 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 એવું કંઈ 7 જાતની મેડિસિન સ્ટાર્ટ થઈ. તો મને લાગ્યું કે નાની એજમાં જો 7 જાતની મેડિસિન સ્ટાર્ટ થાય તો પછી 70-75 વર્ષે શું હાલત થશે મારી? એક દિવસ બેસીને વિચાર્યું અને એ અરસામાં મારા ફ્રેન્ડના રેફરન્સથી મને આ વસ્તુ મળી કે ન્યુટ્રિશન, સવારનો નાસ્તો બદલીને કેવી રીતે હેલ્ધી રહી શકાય, એ મને ત્યાં પહેલી વખત જાણવા મળ્યું 11.5 વર્ષ પહેલાં. અને મેં પહેલી વખત ટેસ્ટ કર્યો ત્યારે મને બહુ સારું લાગ્યું અને પહેલાં જ 4 મહિનાની અંદર મારું 11 કિલો weight loss થયું. જે સ્કિનનો પ્રોબ્લેમ હતો, જે કિડનીનો પ્રોબ્લેમ હતો, અંદર સરસ રીતે બહુ બધા સ્ટોન થતા હતા, એ આજે 11.5 વર્ષથી સ્ટોન 2 વાર ઓપરેશન કરાવવા છતાં પણ સોલ્યુશન નહોતું આવ્યું, જે 11.5 વર્ષથી એક પણ સ્ટોન થયો નથી. મને સારું લાગ્યું, 4 મહિનામાં રિઝલ્ટ આવ્યું એટલે લોકોએ જોવાની શરૂઆત કરી. અને જ્યારે લોકોએ જોવાની શરૂઆત કરીને ત્યારે ધીમે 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 લોકો મને પૂછતા ગયા કે પ્રશાંતભાઈ, આ પેટ કેવી રીતે અંદર ગયું, તમે લુકિંગ લાઈક મસ્ત ફેર દેખાવ છો કાં તો એનર્જેટિક દેખાવ છો, આવું લોકોએ મને પૂછવાની શરૂઆત કરી. પહેલું કોમ્પ્લિમેન્ટ ઘરેથી આવવાની શરૂઆત થાય. મારા વાઈફ છે, એમણે પણ પૂછવાની શરૂઆત કરી કે ના, થોડો બદલાવ તો લાગે છે. અને એ બદલાવ લાવતા લાવતા પછી એમણે પણ જોઈને પછી સ્ટાર્ટ કર્યું અને આજે ઘણા બધા લોકોને લોકો મદદ કરી છે 11.5 વર્ષથી. મને આ વસ્તુ એટલે ગમી કે લોકોની લાઈફની અંદર મેડિસિન નથી, ગાડી પેટ્રોલથી ચાલે છે એવી રીતે શરીર ખોરાકથી ચાલે છે. આ મને બહુ જ ગમ્યું અને ધીમે ધીમે 4 મહિનામાં મારી મેડિસિન બંધ થઈ ને એ વધારે પડતું ગમ્યું, કારણ કે લોકો અત્યારે મેડિસિન છોડવાનો પ્રયત્ન કરે છે, ઉડતાની વધે છે. અને એટલા માટે જ મને આ બહુ વસ્તુ સારી ગમી અને લોકોને હેલ્પ કરવાની શરૂઆત કરી. અમારા બંનેનું મિશન છે making the world happier and healthier. અમારા કંપનીનું મિશન છે making the world happier and healthier. A mission સાથે અમે લોકો જોડાયા અને એ જોડાઈને લોકોને મદદ કરવાની શરૂઆત કરી. આજે 11.5 વર્ષથી અમે લોકોએ 1000થી વધારે પણ લોકોને ફેમિલીને મદદ કરી હશે. અહીંથી શરૂઆત થઈ અમારી.
ઓકે, અને મનીષા મેડમ, આપણે જે વુમન્સ પણ આપણો વિડીયો જુએ છે તો તમારું વુમન્સ માટે શું મેસેજ છે?
સૌથી પહેલાં તો મારું નામ મનીષા છે અને સૌથી પહેલાં મારું રિઝલ્ટ શેર કરીશ કે હું પણ એક ફિમેલ છું. મને કોન્ફિડન્સ કેવી રીતના મળ્યો? હસબન્ડનું રિઝલ્ટ જોયું, કોન્ફિડન્સ તો વધ્યો, પણ જ્યારે કમ્યુનિટી સાથે જોડાય ને ત્યારે ઘણા બધા ફિમેલ પણ એની સાથે જોડાયેલા હતા અને એ લોકોએ પણ સારું એવું રિઝલ્ટ મેળવ્યું હતું. ત્યારે દરેક ફિમેલને કંઈક સારું મેળવવું હશે ને, લાઈફમાં કંઈક કરવું હશે ને, તો નથી કરી શકતા. કેમ? તો ડ્યુ ટુ health, કે એની health ખરાબ ખરાબ હશે ને તો આગળ કંઈક આગળ વધવું હશે, કંઈક સારું પ્લસ એને કરવું હશે કામ, તો એ નથી કરી શકતા. તો આ વસ્તુ એવી હતી કે મારું રિઝલ્ટ તમને કહું કે આજથી 11.5 વર્ષ પહેલાં હું પણ એક કમ્યુનિટી સાથે રીતે જોડાયેલી હતી. હું ઘણી ઓવરવેટ નથી કે ઘણી અંડરવેટ પણ નથી, પણ મને એવું લાગતું હતું કે મને કંઈ જરૂર નથી આ બધું લેવાની. પણ એક દિવસ ટેસ્ટ કર્યો, ચાખ્યો, પણ મને ટેસ્ટ તો બહુ જ ભાવ્યો, પણ ખબર નથી કે રિઝલ્ટ શું મળશે. અને જે મારી આદતો હતી પહેલાં, ચા પીવાની આદત મારી બહુ ખરાબ હતી. ચા ખાલી પેટે સવાર પીવાથી શું પ્રોબ્લેમ થાય છે એ પોતે ખબર નથી અને ફેટ શરીરમાં વધતી હતી, જેને કહેવાય ચરબી. અને એ ચરબીના કારણે શરીરમાંથી 6 કિલો વજન મારું વધી ગયું હતું. જે હતું હોવું જોઈએ એના કરતાં 6થી 7 કિલો વજન મારું વધારે હતું. તો મને થયું કે આ બ્રેકફાસ્ટ લેવાની શરૂઆત કરું. મને કંઈ ખબર નથી કે આ રિઝલ્ટ શું મળશે, પણ લાવો ને જરા કરું, ટ્રાય કરી જોઉં. તો બ્રેકફાસ્ટ લેવાની શરૂઆત કર્યા પછી મને પહેલાં જ 2 મહિનામાં 6 કેજી ફેટ લોસ થયું, એનર્જી લેવલ ઘણું બધું સુધર્યું, સ્કિન મારી જે ડલ હતી એ સારી એવી ઇમ્પ્રૂવ થઈ. અને જે કામ કરવામાં થાક લાગતો હતો, કેમ કે જોઈન્ટ ફેમિલીથી હું બિલોંગ કરતી હતી, સવારથી લઈને સાંજ પડે ત્યાં સુધી જો 10 વાગી જાય એટલે મારા 12 વાગી જાય એને બરાબર લાગતું હતું મને, એટલે જલ્દી મને થાક લાગતો હતો. એ થાક લાગવાનું પણ બંધ થઈ ગયું અને ચા પીવાની જે ખરાબ આદત હતી એ પણ બંધ થઈ ગઈ. પહેલાં એવું હતું કે ચા ના મળે તો સવાર ના થાય મારી, ચા ના મળે તો સવાર ના થાય, કેમ કે ચા ના મળે તો લોકો પર, ફેમિલી પર ગુસ્સે થઈ જવાય. ચા પીવું પછી જ મારા કામની શરૂઆત થાય, જે બિલકુલ આદત એ બંધ થઈ ગઈ છે. અને પહેલાં જ 2 મહિના મારું 6 કેજી ફેટ લોસ થઈને સારું એવું રિઝલ્ટ મેં મેળવ્યું છે. મને ઇન્સ્પિરેશન સારું મળ્યું કે મને થયું કે લોકોને મદદ કરું. અને ઘણી બધી ફિમેલના રિઝલ્ટ મેં સાંભળ્યા હતા કમ્યુનિટી સાથે જોડાઈ ત્યારે, તો થયું કે બીજા લોકોને બી, ઘણી બધી ફિમેલ મારા જેવી જે છે તો એને હું મદદ કરું. તો એને થયું કે આ મને થયું કે ફિમેલ મદદ કરતાં કરતાં આજે દરેક ફિમેલને કેટલું સારું થાય છે, તો એ લોકો કેટલી ખુશી મેળવે છે એ મને પછી અનુભવ થયો. કેમ કે આ વસ્તુ એવી છે, સવારનો ચા નાસ્તો જે કહેવાય હેલ્ધી બ્રેકફાસ્ટ, શુદ્ધ સાત્વિક પૌષ્ટિક સંતુલિત ખોરાક છે, એ શરૂઆત કર્યા પછી એક ફિમેલ માટે એટલું જરૂરી છે કે આજે તમે જોશો દરેક 40-45ની વર્ષની જે લેડી હશે ને એને આજે વહેલા પ્રોબ્લેમની શરૂઆત થઈ જાય છે. કેમ? કદાચ એની પ્રેગ્નન્સી પછી શરીર વધી જતું હોય છે, મેનોપોઝ પીરિયડ આવે ત્યારે એનું પ્રોબ્લેમ થતા હોય છે, અને જે ઘૂંટણના દુખાવા, હાર્ટ પ્રોબ્લેમ, બેક પેનનો પ્રોબ્લેમ જે પહેલાં લેડીઝને 60-70ની વર્ષે થતું હતું, જે અત્યારે 30, 40, 45 વર્ષની ઉંમરની લેડીઝ અત્યારે બૂમો પાડે છે કે મને આ પ્રોબ્લેમની શરૂઆત થાય છે. તો આ વસ્તુની શરૂઆત કરવાથી જે પ્રોબ્લેમ પહેલાં મોડા થતા હતા એ વહેલા થાય છે, જે અટકી જાય છે. શરૂઆત કરવાથી, સવારનો ચા નાસ્તાની શરૂઆત કરવાથી જે પ્રોબ્લેમ મોડા થતા હતા એ વહેલા થાય છે, એ અટકી જાય છે સારું એવું ન્યુટ્રિશન શરીરમાં જવાથી. તો લેડીઝ પ્રોબ્લેમ બી છે, જે પ્રેગ્નન્સી દરમિયાન જે બી પ્રોબ્લેમ થાય છે, pre menopause, post menopause, એ પીરિયડ દરમિયાન જે બી લેડીઝને પ્રોબ્લેમ થાય છે એ પ્રોબ્લેમ પણ મટી જાય છે. અને સ્પેશિયલી વુમન્સ માટેનું એ વુમન ચોઇસ કરીને સારું એવું ન્યુટ્રિશન છે. જો આજે દરેક ફિમેલે લે તો તમે આજે કદાચ સ્ટ્રેસ અનુભવતા હો, ઘરની પણ લાઈફ આજે જોવાની, ફેમિલીની લાઈફ જોવાની, અને ઘણી લેડીઝ બહાર જોબ પણ કરતી હોય, જોબ બિઝનેસ પણ કરતી હોય, જે પહેલાં ફિમેલ નહોતા કરતા. અને ફાસ્ટ ફૂડ પણ વધી ગયા છે. બધા લોકો ફાસ્ટ ફૂડ તો લે છે, પણ આજે ફિમેલના અંદર ફાસ્ટ ફૂડ જવાથી ફિમેલને જે હોર્મોન્સ ઇમ્બેલેન્સના પીરિયડમાં ફાસ્ટ ફૂડ જવાથી જે પ્રોબ્લેમ થાય છે, ચરબીનો ભાગ વધે છે, એ આના કારણે અટકી જાય છે. તો સવારનો જે બ્રેકફાસ્ટ એ લેવાથી પ્લસ વુમન ચોઇસ જે છે, સ્પેશિયલ લેડીઝ માટેનું જે ન્યુટ્રિશન છે એ લેવાથી આજે દરેક લેડીઝને સારામાં સારું રિઝલ્ટ મળે છે, જે મને પોતે મળ્યું છે અને પોતે અનુભવ્યું છે, અને ઘણી બધી લેડીઝને આજે હું મદદ કરું છું. Thank you so much.
તો પ્રશાંત સર, આપણે આજે તમે ન્યુટ્રિશનનું જે કરો છો તો એમાં તમે કેટલી ફેમિલીની તમે લાઈફ તમે સુધારી છે?
છેલ્લા 11.5 વર્ષથી જોવા જઈએ તો પહેલાં 2 વર્ષ તો આમ અમુક જ ફેમિલીને હેલ્પ કરી હતી, પણ છેલ્લા 9.5 વર્ષથી લગભગ હજારેક ફેમિલીને અમે લોકોએ મદદ કરી હશે.
ઓકે.
અને એવું પણ નથી કે ફક્ત નડિયાદ કે નડિયાદની આજુબાજુ, ઘણી બધી જગ્યાએ, ગુજરાતની બહાર, ઇન્ડિયામાં ઘણી બધી જગ્યાએ, પ્લસ ઇન્ડિયા છોડીને યુએસએ, કેનેડા, ઓસ્ટ્રેલિયા, ઘણી બધી કન્ટ્રીમાં અમે લોકોને મદદ કરીએ છીએ. અને એવું નથી કે અહીંયા આગળ ફિઝિકલી અમારી જોડે આવે તો જ અમે લોકોને રિઝલ્ટ લાવી શકીએ, એ લોકોનું મેડિસિન ફ્રી કરી શકીએ, કાં તો નિરોગી જીવન આપી શકીએ, કાં તો વજન ઘટી શકે, રાઈટ? તો અહીંયા આગળ આવે છે એટલા લોકોનું જ નહીં, પણ અહીંયાથી જે નડિયાદની આજુબાજુ છે, ઇન્ડિયામાં ઘણી બધી સ્ટેટની અંદર છે અને અમેરિકાની અંદર છે, એ લોકોને પણ અમે લોકો હેલ્પ કરીએ છીએ. અહીં બેઠે બેઠે ઝૂમ દ્વારા ઓનલાઈન સર્વિસ આપીએ છીએ અમે લોકો, અને એની મદદથી અમે લોકોને હેલ્પ કરીએ છીએ. આજે
તો પ્રશાંત સર, આપણે યુટ્યુબમાં જે આપણી ચેનલ જુએ છે કે અમારા વ્યુઅર્સ માટે તમે સ્પેશિયલ શું ઓફર આપશો?
ઓફરમાં એવું છે કે તમે જેમ કીધું એમ વ્યુઅર્સને, ઘણા બધા વ્યુઅર્સ આને જોઈએ છે, તો જોયા પછી એવું લાગતું હશે કે આ સરસ આટલો શુદ્ધ સાત્વિક ખોરાક છે તો આપણે કેમ ના લઈ શકીએ કે દવાઓ ચાલતી હોય, કારણ કે દરેક લોકોને એક સારી ગાઈડન્સ જોઈએ છે, મેડિસિન ફ્રી બનવું છે, નિરોગી જીવન જીવવું છે.
હમ હમ
તો એ લોકો માટે નડિયાદ ને નડિયાદની આજુબાજુમાં નિયરેસ્ટ જે લોકો ગામ છે એ લોકો માટે સરસ એક ઓફર રાખી છે. જો તમારે શરીર સારું રાખવું હોય અને તમે એવું ઈચ્છતા હો કે મારે મેડિસિન ફ્રી બનવું છે, તો અમારા તરફથી જે લોકો આ વ્યુઅર્સ જે બધા જોવે છે એ જો જોઈને આગળ આવશે તો એ લોકોને અમે લોકો 3 ડેઝ ફ્રી ટ્રાયલ આપીશું અને 3 ડેઝમાં તમારો રિપોર્ટ કરીશું. રિપોર્ટ થયા પછી શું લાગે છે, 3 દિવસનો અનુભવ પાછો રિપોર્ટ કરીશું અને રિપોર્ટમાં શું ચેન્જીસ આવે છે એ પછી તમે ડિસાઇડ કરજો કે આગળ કન્ટિન્યુ કરવું છે કે પછી લેફ્ટ કરવું છે.
એટલે બધા રિપોર્ટ અહીંયા જ થાય છે એમ ને તમારે ત્યાં જ?
હા, યસ,
ઓકે. અને એવું બની શકે પ્રશાંતભાઈ કે આપણે આજે મારું વજન વધારે છે, તમારી જોડે હું કનેક્ટ રહીને વજન અહીંથી ઓછું થાય અને પછી ફ્યુચર બહાર જાઉં છું કે ગમે તે આપણે ફૂડ બંધ કરીએ છીએ, ન્યુટ્રિશન બંધ કરીએ, તો પેટ પાછું જેવું હતું ને એવું વધી શકે છે?
બહુ સરસ સવાલ કર્યો, કેમ કે એ બહુ જરૂરી છે દરેક વ્યુઅર્સ માટે.
ઓકે.
કારણ કે જ્યારે લોકોને પ્રશ્ન એ છે કે વજન તો ઘટી જશે નિરોગી તો જીવન બની જશે, પેટ અંદર જતું રહેશે, પણ તે પછી શું? બરાબર? તો અમારું એક જ કોન્સેપ્ટ છે કે જ્યારે તમે આ શુદ્ધ સાત્વિક પૌષ્ટિક ખોરાક નાસ્તો ચાલુ કરો છો અને જોડે જોડે ચાલુ કરવાથી રિઝલ્ટ નથી આવતું, કોચિંગથી રિઝલ્ટ આવે છે. અમે જે ગાઈડ કરીએ છીએ, જીવનશૈલી બદલીએ છીએ, પાણીની આદત બદલીએ છીએ, ખાવા પીવાની આદત બદલીએ છીએ, જે નોલેજ આપીએ છીએ ને એ નોલેજ 4-6 મહિના કોઈ અહીં આગળ આવીને લેશે, જોડે આ ન્યુટ્રિશન બ્રેકફાસ્ટ લેશે, તો એ બ્રેકફાસ્ટ પ્લસ નોલેજ એ બંને કમ્બાઈન કરીને જો આપણે કરીશું તો એક પણ કિલો તમારું જે પાછું વજન જે ઘટી ગયું છે, નિરોગી બન્યા છો, મેડિસિન બંધ થઈ છે, એ પાછી નહીં વધે. કેમ? કારણ કે આપણે સ્કૂલમાં ભણવા જઈએ છીએ, ચોપડી તો બજારમાં મળે છે, પણ સ્કૂલમાં જ્યારે ભણવા જઈએ છીએ અને પછી ભણવાનું બંધ કરી દઈએ છીએ તો ભણેલું કોઈ દિવસ આખા લાઈફમાં એ જતું નથી, ભૂલી નથી જતા આપણે. એવી જ રીતે આ હેલ્થનું નોલેજ છે ને, નોલેજ સાથે કરશો ને તો પાછું એ વસ્તુ નહીં આવે, પાછું વધશે નહીં, પાછું ઘટશે નહીં અને સરસ રીતે નિરોગી જીવન જીવતા રહેશો. તો આ એક પ્રયાસ છે.
એડ્રેસની વાત કરીએ તો આ છે નડિયાદનું ખેતા તળાવ. ખેતા તળાવની સામે એક્ઝેક્ટ વુડલેન્ડ રેસ્ટોરન્ટ છે. વુડલેન્ડ રેસ્ટોરન્ટની બાજુમાં આ કોમ્પ્લેક્સ છે જેનું નામ છે બેવરલી આર્કેડ, અને જ્યાં જવાનું છે આપણે ચોથે માળ. તો જો આપણે આવી ગયા છે ચોથે માળ, ફોર્થ ફ્લોર ઉપર આપણને 406 નંબરમાં જવાનું છે.